Jamnagar Ahir સમાજ દ્વારા આવતીકાલે રવિવારે ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સામાજિક ઉત્થાનના આ કાર્યક્રમને લઈ તડામાર તૈયારીઓ અંતિમ તબક્કામાં પહોંચી છે. વ્યસન મુક્તિના સંદેશ સાથે આવતીકાલે આહિર સમાજના 23 યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. તમામ દીકરીઓને સમાજ દ્વારા 45થી વધુ જીવન ઉપયોગી ચીજવસ્તુઓનો કરિયાવર આપવામાં આવશે. નમસ્કાર, હું દેવાંગી, sanatan satya સમાચારમાં આપ જોડાઈ ચૂક્યા છો. jamnagarમાં સત્યમ કોલોનીમાં આવેલા મહાનગરપાલિકાના ગ્રાઉન્ડ ખાતે આહિર સમાજનો ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાશે. આવતીકાલે તારીખ 15 ડિસેમ્બરના રોજ આહિર સમાજના 23 નવ દંપતીઓ પ્રભુતામાં પગલાં માંડી સંસારની શરૂઆત કરશે. jamnagar આહિર સમાજ દ્વારા દર વર્ષે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. આ વખતે પણ એ જ પરંપરાને આગળ ધપાવી સમાજ ઉત્થાનની આ પ્રવૃત્તિને વેગ આપ્યો છે. મહાનગરપાલિકાના મેદાનમાં વિશાળ મંડપ ઊભો કરવામાં આવ્યા છે. બહેનો માટે વિશેષ વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે, જ્યારે વિશાળ પાર્કિંગ પણ તૈયાર કરવામાં આવ્યું છે. jamnagar અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં વસતા આહિર સમાજના 23 નવદંપતીઓ સમૂહ લગ્નમાં જોડાયા છે. સવારે જાન આગમન, મંડપ મુહૂર્ત, હસ્તમેળાપ અને ભોજન સમારંભની શરૂઆત થશે. ભોજન સમારંભ સત્યમ કોલોની આહિર સમાજ ખાતે રાખવામાં આવ્યો છે, જ્યારે બપોરે 1:30 વાગ્યે જાન વિદાય કરવામાં આવશે. દરેક કન્યાઓને પાનેતરથી માંડી સોના ચાંદીના દાગીના સહિત ઘર ઉપયોગી જુદી જુદી 45 વસ્તુઓ આપવામાં આવશે. વ્યસન મુક્ત સમાજ, સુખી સંપન્ન તંદુરસ્ત સમાજ. વ્યસન માત્ર વ્યક્તિ જ નહીં પરંતુ તેના સમસ્ત પરિવારને બરબાદ કરે છે. એવા વ્યસન મુક્તિના શુભ સંદેશ સાથે યોજાનાર આ સમૂહ લગ્નની સંપૂર્ણ તૈયારીઓ આખરી મુકામે પહોંચી છે. આ સમગ્ર કાર્યક્રમનો આર્થિક ખર્ચ સમાજના દાતાઓએ ઉદાર દિલે 25 લાખથી વધુનો ફાળો આપ્યો છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આહિર સમાજ jamnagar દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. અમારી આજની સ્ટોરી પર તમારું મંતવ્ય જરૂર જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. જય sanatan, જય હિન્દ.